Surat શહેરમાં આવેલી સંસ્થા બઝ્મે ગુલિસ્તાન એ રીફાઈ દ્વારા સત્તરમાં ઇજતેમાઈ નિકાહ એટલે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકવીસ મુસ્લિમ ગરીબ યુવક યુવતીઓનો નિકાહ સાદગી સાથે રીતિ રિવાજ પ્રમાણે કરાવી માનવતા મહેકાવવામાં આવી હતી.
Surat એ ધાર્મિક કર્મભૂમિ તરીકે જાણીતું શહેર છે, જ્યાં અનેક પ્રકારે ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો માટે દાતાઓ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે અને જેમાં અતિ મહત્વનું કહેવાતું દાન એટલે કન્યાદાન. જ્યાં સુરતમાં ગરીબ અને જરૂરિયાતમંદો માટે વર્ષોથી સેવા કરતા ધર્મગુરુ ફયાઝ બાબા રીફાઈ અને એમની સંસ્થા બઝ્મે ગુલિસ્તાન એ રીફાઈ દ્વારા સુરતમાં આવેલા પાંચ પીર દરગાહ એટલે ખાનકાએ રીફાઈયા ફુલવાડી દ્વારા એકવીસ ગરીબ દીકરીઓના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં એક દીકરીને પોતાનું ઘર ચલાવવા માટે જેટલી વસ્તુની જરૂર પડે તેવી દરેક ઘરવખરીની વસ્તુઓ બઝ્મે ગુલિસ્તાન એ રીફાઈ દ્વારા આપવામાં આવી હતી. જ્યાં પીરે તરકીત ઝિયાબાબા રીફાઈની ઉપસ્થિતિ સાથે અનેક સૈયદ સાદાતો હાજર રહી દરેક દીકરીઓના આવનાર ભવિષ્ય માટે દુઆઓ કરી હતી.
मेरा नाम सैयद अली सैयद जमालुद्दीन रिफाई, बज़्मे गुलिस्तान रिफाई सार्वजनिक ટ્રસ્ટ का ઉપપ્રમુખ.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખ્યો?
આ ફુલવાડી આપણા એસએમસીના કોમ્યુનિટી હોલમાં ખૂબ સરસ રીતે ઇજ્તેમાઈ નિકાહનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા જોડાવા જોડાય છે લગ્ન પ્રસંગ?
ટોટલ એકવીસ યુવક અને યુવતીઓ સમૂહ લગ્નમાં લગ્નના બાંધણે જોડાઈ રહ્યા છે.
એ કે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું? આયોજન કે પ્રકારનું કરાયું?
આયોજન તમે જોઈ શકો છો, બધી રીતે સેપરેટ રીતે બધું કરવામાં આવ્યું છે. સુંદર આયોજન છે, સરસ આયોજન છે અને અમારું એક જ લક્ષ્ય છે કે જે ગરીબ યુવતીઓ છે તેમના માટે લગ્ન બોજ નથી, દીકરીઓ આપણા માટે બોજ નથી, દીકરીઓ આપણા માટે અલ્લાહની રહેમત છે અને એ રહેમતને બેશક જ્યારે ઘરમાં દીકરી જન્મે અલ્લાહની રહેમત વરસવાનું શરૂ થાય અને અલ્લાહ ખૂબ બરકતથી તે ઘરમાં ભરી દે છે અને બધા જ તકલીફો અને બધા જ પરેશાનીઓ તે ઘરથી ભાગી જાય છે.
અન્ય સમાજ માટે શું સંદેશો આપશો?
બધા જ સમાજો ખૂબ સારી રીતે આપણા ભારતના વિકાસ માટે અને ભારતને આગળ વધારવા માટે ખૂબ જ સારી રીતે કામ કરી રહ્યા છે. મુસ્લિમ સમાજ પણ આપણા પ્રધાનમંત્રી શ્રી જોડે વિકસિત ભારતનો જે સંકલ્પ છે એ પૂરું કરવા માટે આગળ વધી રહ્યા છે અને આપણે આપણા ભારતને જરૂરથી વિકસિત ભારત, એક ભારત, શ્રેષ્ઠ ભારત બનાવીને રહીશું.
સંસ્થા દ્વારા બીજા
આપણા સંસ્થા દ્વારા બીજા સૌથી વધારે જે જરૂરતનું છે એ છે ભૂખ્યાઓને ભોજન. સંસ્થા દ્વારા અગિયાર અલગ અલગ પ્રકારના સેવાઓ દ્વારા ભૂખ્યાઓને ભોજન આપવામાં આવે છે. જેવી રીતના દસ રૂપિયામાં અલ જમાલ કેન્ટીનમાં ખાવાનું આપવામાં આવે છે, એવી રીતના વૃદ્ધાઓ માટે, અશક્તો માટે ટિફિન સર્વિસ, ફૂડ્સમાં અલગ અલગ આયોજનોમાં મેગા ફૂડ કેમ્પ, એની સાથે હોસ્પિટલોમાં દૂધ ફ્રૂટ કેમ્પ, એની સાથે રોડ પર રહેતા લાચાર ગરીબો નિરાર્થીઓ માટે આપણા ફૂડ પેકેટ સેવા અને બીજી બહુ બધી કાર્યો સેવા કરી રહ્યા છીએ. ઠંડીમાં હોય તો ઢાબળા વિતરણ, સ્વેટર વિતરણ અને એક સૈયદ સાદાત સમાજ માટે પણ અમે ખૂબ સારી રીતે લિલ્લાહથી કામ કરી રહ્યા છીએ.
अस्सलाम वालेकुम। मेरा नाम शेख हजरा बानो मोहम्मद रफ़ीक है। फयाज बाबा ने बहुत अच्छा काम करते हैं हमारे जैसे लोगों को। अल्लाह उनको और तरक्की देवे और उस कामयाबी अता करे, तंदुरुस्ती अता करे।
कैसे लगा ये पूरा आयोजन आपका समूह लगन का?
बो, बहुत अच्छा और सब कुछ एकदम परफेक्ट, किसी भी चीज़ की बूम पड़ने की ज़रूरत नहीं पड़ती है।
क्या कहना चाहोगे समाज के लोगों को, बेटियों को?
मेरे हिसाब से तो मेरे हिसाब से तो मतलब ये समूह का निकाह सबसे बेस्ट है।
लोग खाली फुकट का खर्चा करते हैं शादी में।
नहीं नहीं करा हुआ है। सुन्नत अपने अंदर जो है ना, वो समूह में ही बेस्ट है, ऐसा ही करना चाहिए। पैसे वाला हो कि गरीब हो।
क्या क्या है यहाँ घर वपराश की जो चीजें दी, क्या कहना चाहोगे उसको?
स, स, घर वपरास की सब चीजें, लड़की को एक चीज की जरूरत नहीं पड़े, पूरा घर उसका बस जाए, वो सब चीजें देते। माशाल्लाह।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम सबा खातून है। ये समूह शादी हम लोग के जैसे तो हुई है, जो बाबा ने इतनी वो करी है तो हम लोग के माँ बाप नहीं कर सकते थे, बहुत ज़्यादा किया है बाबा ने। अल्लाह करे ना वो और ज़्यादा करे और तरक्की दे उनको। और हमारे सब चीज़ ए टू जेड दिया है, बाथरूम का, किचन का पूरा सामान दिया है बाबा ने। और आने वाले दिन में भी और बाबा करते रहे और हमारी यही दुआ है कि बाबा सही सलामत रहे।
સામાન્ય રીતે લગ્ન વિવિધ ખર્ચાઓ અમુક રીતરિવાજો લીધે કરવામાં આવતા હોય છે, જેના પાછળ લાખો રૂપિયા ખર્ચાઈ જવાની આશંકા રહેતી હોય છે. ત્યારે આજના સમયમાં એકતા અને પરસ્પર પ્રેમના પ્રતીક સમાન ઈજતેમાઈ નિકાહનું વિશેષ આયોજન કરાતા સમગ્ર દેશવાસીઓમાં માનવતા અને પ્રેમનો સંદેશ પહોંચાડ્યો હતો. અને બઝ્મે ગુલિસ્તાન એ રીફાઈ અને ફયાઝ બાબા રીફાઈ જેવું આયોજન અન્ય સમાજ પણ અપનાવે તે આજના સમયની માંગ છે. કેમેરામેન તોસીફ શેખ અને અસલાસ ખાન સાથે એઝાઝ શેખ, surat.